ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવીશું ડુંગળી બટેટાનું શાક, જે તરત બની જાય ને ટિફિનમાં તમે ફટાફટ બનાવી શકો. તો એના હારું આપણે આ બે બટેટાને છીણીને લીધા સારી રીતે. તો વહેલા છીણા એટલે પાણીમાં રાખી દીધા, નહીં તો એ લાલ થઈ જાય, એમ કાળાઈ પડી જાય. અને બે મોટી ડુંગળી લીધી છે ને આપણે આ રીતે કાપી લીધી. અને બે ટમેટાં, તો ટમેટાં મીડિયમ સાઇઝના હતા એટલે બે લીધા છે. થોડાક લીલા ધાણા લીધા અને આદુ મરચાં અને લસણ, તો એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. થોડાક લીમડાના પાન લીધા છે વઘાર માટે, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો લીધો અને એક ચમચી જેટલું લાલ મરચું લીધું, થોડુંક જીરું વઘાર માટે આખું, અને થોડીક આપણે હળદર લીધી છે અને થોડીક હિંગ અને અડધી ચમચી જેટલું ધાણા જીરું અને તેલ જોહે. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું, આમાં ગેસ ચાલુ કરશું, આમાં આપણે તેલ મૂકશું. તો અડધા ચમચા જેટલું આપણે તેલ ગરમ મૂક્યું. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આમાંથી આપણે બધું પાણી કાઢી લેવું. તો પાણી બધું નીચવીને અને આપણે કાઢી લેવું. આમાં આ રીતે દબાવીને બધું પાણી કાઢી લેવાનું, બધું કાઢી લેવું આપણે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે અને બટેટા આપણે આ રીતે કાઢી લીધા છે. તો આ બટેટાને આપણે તેલમાં નાખીશું. તો થોડીક વાર આને પકાવી લેવું આપણે. થોડુંક એમાં મીઠું નાખી દેવું આપણે. તો બટેટાને થોડીક વાર તેલમાં ફેરવી લેવાના બેથી ત્રણ મિનિટ માટે. તો બટેટાને આપણે થોડીક વાર આ રીતે પકાવી લીધા. તો આને ઝાઝી વાર નથી લાગતી પાકવામાં. ગેસ ધીમો કરી લેવું, બટેટા આપણે કાઢી લેવું, એને સાઈડમાં રાખશું થોડીક વાર. અને આમાં આપણે તેલ નાખશું થોડુંક અને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં જીરું નાખશું અને લીમડો અને હિંગ.
હવે એમાં આપણે ડુંગળી નાખી દઈએ. ડુંગળી થોડીક વાર ફેરવીને એમાં આપણે નાખી દઉં આદુ મરચાં ને લસણ. એટલે બધું થોડીક વાર પાકવા દે. થોડીક વાર આને આપણે પકાવી લીધું સારી રીતે. હવે એમાં મસાલા નાખી દઉં. તો હળદર નાખી દઉં અને ધાણા જીરું, થોડુંક મીઠું. બટેટામાં નાખ્યું હતું એટલે આમાં આપણે થોડુંક જ નાખવાનું. અને મસાલો કિચન કિંગ, લાલ મરચું, આ બધું મિક્સ કરી લેવાનું. મસાલો આ રીતે મિક્સ કરી લેવાનો. હવે એમાં ટમેટાં નાખશું. ટમેટાં આપણે છાલ કાઢીને લીધા છે, તો એ જલ્દી એકદમ પાકી જાય અને એકદમ સરસ ગળી જાય. તો થોડીક વાર ટમેટાને પાકવા દે, થોડાક ધાણા નાખી દે, તો થોડીક વાર પકાવી લે. તો આ ટમેટાને થોડીક વાર પકાવી લીધા છે આપણે. તો હવે એમાં આ બટેટા આપણે નાખી દેવું અને મિક્સ કરી લેવું. સ્વાદમાં ઘણો ફેર પડી જાય. જે નોર્મલ આપણે શાક બટેટાનું ને બનાવીએ એના કરતાં આ રીતે બનાવશો તો ઘણો સ્વાદમાં ફેર પડશે. તો થોડીક વાર આમાં પકાવી લેવું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. આને આપણે થોડીક વાર પકાવી લીધું. એકદમ ખાવામાં પરોઠા આરે કે તમે રોટલી આરે કે કંઈ પણ ખાઈ શકો, પૂરી આરે કે એમ બહુ સારું લાગે આ. ને ટિફિનમાં આપો તો એકદમ છોકરાઓને આપી શકો, ગમે એને ટિફિનમાં આપી શકો તમે.
દહીં નાખીને મજા આવે.
હે દહીં નાખીને, હા ઉપરથી દહીં નાખીને ખાવ તોય સરસ લાગે.
દહીં નાખીને મજા આવે.
તો ગેસ બંધ કરી દેવું અને આ ધાણા નાખી દેવું એમાં ને નીચે ઉતારી લેવું, કાઢી લેવું વાટકામાં.
આટલા શાકમાં આખું ઘર ખાઈ લઈએ આપણે, બે બટેટા બે ડુંગળી. આપણે ઘણીવાર કેવું થતું હોય કે આપણે ઘરમાં શાકભાજી ન પડ્યું હોય ને એમ થાય કે ટિફિનમાં શું બનાવશું, તો ડુંગરી બટેટા ટમેટાં એ બધું આપણે ઘરમાં હોય જ એમ, તો આપણે ફટાફટ આ રીતે બનાવી શકીએ એમ. આદુ મરચાં લસણ ટોટલી વસ્તુ આપણે ઘરમાં પડી જ હોય એ રીતની, તો ફટાફટ બની જાય. તો તૈયાર છે આપણું ડુંગરી બટેટાનું શાક ટિફિન માટે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ડુંગરી બટેટાનું શાક ટિફિન માટે.